ત્રિપુટીમાં આ બાજુ રાજુ ભાણો, આ બાજુ ભાવેશ ભાણો, હે ભાઈ કાંઈ ઘટે નહીં બાપ. ઓલી બાજુ અમારે કિશોરભાઈ પેડવાળા, આ બાજુ અમારે ભાઈ અનિલભાઈ બેન્જો માસ્ટર, અને જે સાઉન્ડ ની અંદર ગાઈ રહ્યા છે ભાઈ નીતિન ડીજે હો ભાઈ, કાંઈ ઘટે નહીં જવાબ હે નીતિન ડીજે ભાઈ. અને જે કુમકુમ હે બાપ જે સ્ટુડિયો છે એની અંદર લાઈવ પ્રોગ્રામ છે મિત્રો. બોટાદની અંદર હે એક જબરજસ્ત નામ છે ને એ અમારા પાછા રાવણદેવ નામ છે ભાઈ, કુમકુમ સ્ટુડિયો. મિત્રો અહીં જેટલો પરિવાર બેઠો કદાચ અહીં સુધી તમે પૂગી નો શીખાવો હે બાપ, તો તમારા ઘરે ફોન કરી દો કે આ પ્રોગ્રામ લાઈ આવે હે બાપ, ઘર બેઠા નિહારી શકશો બાપ. તમારું જે બાપ ખોયાણી પરિવાર છે કદાચ બધા એનો આવી એકા હોય તો એ પરિવારને ફોન કરો કે આપણી બ્રહ્માણી જે માંડવો જમે છે ને સીધો લાઈ આવે, ઘર બેઠા માતાજીના દર્શન કરી શકશો બાપ. અમારા અંજિલભાઈ બેન્જો માસ્ટર આમ જો બાપ, બરોબર રાતના બાર વાગશે અને મેલડી આવે હો બાપ, આમ જો એનો કારીગડો કરે બાપ. પણ એ મેલડી એટલે હું કહેતી હોય ભાઈ મારા અંજિલ દીકરાને હાંભળ હાંભળ બાપ કે ધીમા રે ધીમા વગાડ મારા કાળજામાં લાગે છે તેરવા. હે અજીલ દીકરા, તારા બેજરા તેરવા મારા કાળજામાં લાગે હે બાપ, કે ધીમા રે ધીમા વગાડ મારા કાળજામાં લાગે છે તેરવા, લાગે છે ટેરવા, મને લાગે છે તેરવા. આ નીતિન ડીજે હા, ધીમે રે ધીમા વગાડ મારા કાળજામાં લાગે છે તેરવા. લંકન ગડિયા પર તારા દીવડા બળે અન બળે જદી ઓલા રાવણ ને દરબાર, એ ઓલી પ્રથમ ધુણાવી આપા મનોહરી નારાયણ. અરે રે જેદી ક્ષણ વરમાન વર્ષો સારો સંસાર.
થાનમાન મારા વીરા તારી થાપના અન નાના સાંદલીએ કર્યો એક દીવા.
પણ કરમે નહીં આવ્યા તમે કડુકાવ. એ બોલા કાયમ રિયાવ કાતર ભરવાડના નેહમાં.
ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા, મારી વાડી નો વાસંગી, મારી વાડી નો વાસંગી. એ નીતિન ડીજે, એ નીતિન ડીજે, એ નીતિન ડીજે.
ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા, મારી વાડી નો વાસંગી, મારો ખેતલ બાળો રાજા.
એ રમતો રમતો આવે, ઈ તો રમતો રમતો આવે, રમતો રમતો આવે, મારો કેતલ બાળો રાજા, મારો કેતલ બાળો રાજા, બાળો રાજા.
એ ભલાયો એ લડતો લડતો આવ્યો વીરો, લડતો લડતો આવ્યો વીરો, લડતો લડતો આવ્યો, મારી વાડી નો વાસંગી, મારો ખેતલ વાળો રાજા.
ભુજનગર નો રાજા, ઈ તો મેવાડગઢ નો રાજા, ભુજનગર નો રાજા, આ તો મેવાડગઢ નો રાજા. એ બા
જહો બા, ભલા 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 જાઓ.
ખોળા માખી ચલડી તારે તલવટ નો છે પીંડો, ખોળા માખી ચલડી તારે તલવટ નો છે પીંડો.
એ
ભલો મારી ચામુંડા ભલો.
મારી ગોટડેથી કરમ ભર્યા હન મારી ધરતી જલે નહીં ચામુંડાઈ ભાર. એ પણ મારી ધીમે રે ધીમે ભરજો ચામુંડા પાવ.
મામા
મામા હે ઓલી નાડુ તૂટશે પાતાળમાં નાગની ચામુંડા.
બેહોન કે મારી ચામુંડા કે ભાઈગો ભાઈગો જાય અન મારી પાડો ઓલી પડી સાંડે નહીં તે દીત્રિંગ માં મારી દે, મારી ત્રિંગ માં મારી દે આજે ત્રિશુલ એ ઓલ ચોટાડી ન રાખજે દેવ ચામુંડા.
જય જય.
આમાં
સોટી લેન મારી ચામુંડા વહે અન મારી વહે આખી દુનિયાનો દાતા, પણ મારી ભૂખ્યાને જોગ માયા ભોજન કરાવતી.
એ પ્રેડી ભાઈ.
એ મારી સળું કરાવજે ચોટીલાની ચામુંડા સળું.
એ ચોટીલાનો ડુંગર હે બા, ચોટીલાનો ડુંગર એમ કે મારી ચામુંડાને કે હે માં, આ તારો ભાર મારો ડુંગર જીલે નહીં. આમ જો બાપ, હા તારો ભાર મારાથી સહન ન થતો હે બાપ. હો કે તો ડુંગર મારી ચામુંડાને એ ભાર ના જીલે મારી તોલ ના જીલે તારો રે ડુંગર મારી ભાર ના જીલેમાં.
એ બોલાયો, એ બોલાયો,
બોલો મારી ખોડિયાર, બોલો મારી ખોડિયાર, બોલો.
હુમલ કે મારી પાણામાં હોય મારી પથારિયું
એ બોલાય.
અન મારી મન હુતા હોરવે નોય, પણ મારી આવડાયા એ મારી જંગલમાં હાવજ દીપડા ડણક્યું કરે રે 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 રે. અરે રે મારી રખો પાકર જરા નવ ઘણના ખોડિયા. ભલો મારી ખીમાડીની ખોડિયાર ભલો બા, ખોડિયાર ભલો બા.
એ મણી ગિરનાર માન તારા ગોતા પડ્યા, હનુવલા ભુવા વિનાના ખોડિયાર બહાને.
આ રાજુભાઈ હા એ મધ દરિયા મારી સમુદ્રમાં, અરે રે તમારું હૈયું જેતી નો રે હાથ. મિત્રો મધ દરિયામાં આપણું આમ હે વાણની અંદર બેઠા હોય ને કદાચ એ દરિયાની વચ્ચે વચ્ચે આપણું વાણ પૂગે અને આકાશમાં હે ભાઈ વીજળી કલાકાર ભડકા ભડે કર બાબા. મિત્રો વાત કરતા વાર લાગી, ઘર ઘર જેવડા મોજા આવી આપણા વાણને હાથ ઉપર કરી દે બાપ. અને આપણને એમ થાય કે કદાચ આપણું વાણ દરિયા કાંઠે નહીં પહોંચે બાપ. તેથી મારી સિંધરા બેલની સિકોતરને યાદ કરો હે બાપ, તો કહેવાય છે કે બાપ એ દરિયા કાંઠે પહોંચાડી દે હો બાપ. મધ દરિયા મારી સમુદ્રમાં
જય જય.
અને તમારું હૈયું જેતી નો રે હાથ. હે તમે કેજો ને મારા સિંધના બેડલાની સિકોતર ને, અરે રે મને એકવાર યાદ કરે. એ રાહડે રમે માડી પેડલે રમે માં, ગેલાસી કોતર માડી રાહડે રમે માં.
રાહડે રમે માડી બેડલે રમે, દરિયાની દેવી માડી રાહડે રમે જો.
બોલો મારી સિકોતર બોલો.
એ બોલાયો. અરે ઓહો રે માં, મણી હુંડવી ગામે બેઠા, મણી અખંડ દીવડા બળતા, જળહળ જોચું જળકે રે તારી જળહળ જોચ જળકે.
આ રાજુભાઈ હા. ઓહો મારી પાણી ડાયલા મારી પાણીડા હાયલા, મારી પાણીડા હાયલા જો. અરે ગેલા સિકોતર પાણીડા હાયલા જો. એ નવ નવ બેડા તારે, નવ નવ બેડલા, હાલભાઈ સિકોતર તારે નવ નવ બેડલા. એ આ રવિવારે તેડશું રાંદલ તારા લોટા. બોલો મારા દળવાની દાતાર, બોલો હે મારી દળવાની દાતાર. આમ ચકરડી ભમરડી મારા ઘરે જાજી છો મારી દળવાની દાતાર. મિત્રો, એક દુખિયારી દીકરી મારી રાંદલ પા ગરગડતી હોય બાપ, આમ જો
મામા.
એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પાંચ નહીં, દસ દસ વર્ષના વાણા વહી ગયા હોય, ખોળો ભરાણો હોય, અને ઈ મારી આમ દળવાની દાતાર ને આમ જો હે દુખિયારી દીકરી આમ અરજ કરતી હોય હે કે આમ ચકરડી ભમરડી તો મારા ઘરે જાજી છો મારી દળવાની દાતાર, પણ આમ ચકરડીનો રમનારો કોઈ નથી હે મારી દળવાની દાતાર. રોટલા ઘડીને ઊભી હોવ ને માં, આમ ખાનકીનો માંગનારો કોઈ નથી હે બાપ.
જય જય
લીપેલ ને કપેલ મારું આંગણું માં, એ પગલીનો પાડનાર દેજેર ના દે માં, એ જુને રાંદલ માં વાંધિયા મીણા મારે દોયલા. આ વાંધિયા મીણા છે ને બાપ, હવારમાં ઉઠીને કદાચ બહાર નીકળું ને કોઈ હારું માણા અમારું મોઢું જોવા રાજી નથી મારી દરબારી દાતાર.
જય જય.
તારી પાસે આમ જો કરગડું હો બા. ચકરડી ભમરડી માર્ગર જાજી રે રાંદલમાં,
ચકરડી ભમરડી મારી ઘરે જાજી રે રાંદલમાં,
એ ચકરડી નો રમનાર દેજો રે રાના દે માં.
હે ભમરડી નો રમનારો દેજો રે રાંદલમાં. આ રાજકોટ હા
રોટલા ઘડીને હું તો ઊભી રે રાંદલમાં.
રોટલા ઘડીને હું તો ઊભી રહી રના દેમાં.
મિત્રો, રાજકોટથી મહેમાન પધાર્યા, જો મારી દરબારી દાતા નામ જો રૂપિયાથી ફૂલડેથી વધાવતો હોય બા.
હે બાપ, મારી દરવાની દાતાર એમ કે મારી રાંદલ ભેગું મારે રમવું હો બાપ. હા ભાઈ, આ તો ખોળાનો ખૂંદનાર કહેવાય. એ ચકરડી ભમરડી મારે ઘરે જાજી રે રાંદલમાં,
ચકરડી ભમરડી માર ઘેર જાજી રે રાંદલમાં,
એ ચકરડી નો રમનાર દેજો રે રાંદલમાં.
હે ભમરડી નો રમનારો દેજો રાંદલમાં.
ભલો મારી દરવાની દાતાર ભલો, દરવાની દાતાર ભલો. આ રાજુ ડીજા, આ રાજુ ડીજા. આમાં હા,
હા બોલ, એ બોલાયો.
આમાં હા, રમવા દો, રમી લેવા દો ઘડીક, ભલે રમતા. એ રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
એ રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
મિત્રો, મારી દરવાની દાતાર આવી છે, બધા બે તાળી પાડો, મારી રાંદલ રાજી થાય બાપ. આપણી બાપ આ ગામની અંદર કદાચ કોઈ ખોળો ભરાણો ન હોય બાપ, તો મારી દરવાની દાતાર ત્યાં દીકરો આપી દે હો બાપ. એ રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
એ રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલમાં.
ખેલ ખેલો રે ભવાની માં, જય જય રાંદલમાં.
એ જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, મારી જય જય રાંદલમાં. રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.
હો જી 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 મારી ભગવા ભગવા રંગાવો મેલડી લુગડા, અન મારી લઈ લઉં જા જેદી જોગણ નો વેશ. કુડા કંડિયામાં મેલડી લડાવું કાળી નાગડી,
જહ જહમાં
જેદી મનસરેથી લડે મેલડી જી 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 જી.
હા, એ જી જી એ જી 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 જી. મારા ધૂળના ધડી બલાની મેલડી કેવા, ભલો ભલો મારા ઓશિયાળા ટકોર નો મારી વાલો વિહામો મટી છે નહીં.
ભલો મારી મેલડી ભલો. એ આસુરાનંદ કોણ બાપા શીખવે શીખવે અને ઓલી રણે ચડવાની રીતુ જો રીતુ જો કાયર કાયર થઈ બાપ જાવતો નહીં. એ મારી સહેલી મને મેણા બોલશે મેણા બોલશે. એ ધગ ધગતી ધારા ધગતી ધારા. આ નીતિ ડીજે હા નીતિ ડીજે હા. આ કુમકુમ કુમકુમ ડિજિટલ ડિજિટલ સ્ટુડિયો સ્ટુડિયો. આ બાબા આ બાબા એ એ સુરા નરને કોણ શીખવે કોણ શીખવે ઓલી રણે ચડવાની રીતુ રીતુ. એ કાયર નરના બાપ નથી આજ કાપ.
હે બોલાયો, હે બોલાયો.
ઓલા ધીગડાનો જેથી ઢોલ વાગશે વાગશે મારા સુરવીર. અરે રે માથડા દઈ જરા ધડ લડે બાપ. બોલ બોલ ખોડિયાર માત કી જય. એ આ નવઘણ હતો જેદી નાને રૂબાળ અને જેદી એના લગનિયા લેવાય જાજા એ મારા નવઘણ, જેદી તારા લગન લખાય ને બાપ, જેદી તું વરઘોડે ચડે તેથી અમે હાથે બેનો તારા ઓણા લેવા આવશો મારા નવઘણ, તને ખમકારો કરું. અરે રે મારા વીરા નવઘણ, તને મેં હાથે બેનો ખમકારો કરીએ બાપ. આ નવઘણ ને જાવારી ખોડલ, નવઘણ ને જાવારી ખોડલ ચારણ દેવ કરી માં નવઘણ ને જાવારી બાપ. બોલ ખોડિયાર માત કી જય.